ઉમંગની મમ્મી. ઉમંગની મમ્મી આમ તો મને ક્યારેય આ રીતે નહોતી જોતી પણ આજે અમે બધા પાડોશીઓ અહીં વોટર પાર્કમાં નાહવા આવ્યા હતા અને આ દેશી આંટીની નજર મારી તરફ કંઈક અલગ રીતે જ પડેલી હતી. એનું કારણ કદાચ એ હતું કે અહીં વોટર પાર્કમાં સેક્સી છોકરીઓને જોઈ જોઈને મારું પોપટ મારી લાલ રંગની ચડ્ડીમાં મસ્ત ઊંચું થઈ ગયેલું હતું. દેશી આંટી મમતા કદાચ એ ઊંચા થયેલા પોપટને જોઈને ઉત્તેજિત થઈ ગયેલી હતી. મારો પોપટ બચપણથી જ બહુ લાંબો હતો અને હું કોલેજમાં આવ્યો પણ હજુ સુધી મુઠિયા મારતો હતો એટલે એ લગભગ નવ ઇંચ જેટલો લાંબો થઈ ગયો હતો. મમતા આંટી સાથે હું એક લાંબી રાઈડમાં ગયો અને જેવી રાઈડ ભૂંગળામાં પ્રવેશી, આંટીએ મારા પોપટ પર એનો હાથ મૂકી દીધો અને મને લાગ્યું કે દેશી આંટી પોપટ જ મેળવવા માંગે છે. પતિ અમેરિકામાં હતો એટલે એની ગુફા કદાચ પોપટ માટે મસ્ત ભૂખી થયેલી હતી. એ દિવસે તો બહુ બધા લોકો સાથે હતા એટલે મેં વધારે હિંમત બતાવી નહીં. વોટર પાર્કમાંથી પાછા આવ્યા બાદ બીજા દિવસે જ મમતા અગાસીમાં કપડાં સૂકવી રહી હતી અને મને જોઈને એણે મને ઈશારો કર્યો ઘરમાં આવવા માટે. હું સડસડાટ કરતો ઘરમાં ઘૂસી ગયો. ઉમંગ કદાચ એની કોલેજમાં ગયો હતો અને આ દેશી આંટી ઘરમાં બિલકુલ એકલી જ હતી. મારા ઘરમાં આવતા જ એ પણ નીચે આવી ગઈ અને મને સોફામાં બેસવા માટે કહ્યું. હું બેઠો અને એ અલગ જ હતી આજે. મેં હા પાડી દીધી અને સેક્સી આંટી સાડી પહેરીને તરત જ તૈયાર થઈ ગઈ. મેં એક્ટિવાની કીક મારી અને દેશી આંટી ફટ દઈને એક્ટિવા ઉપર ચડી ગઈ. એ મસ્ત રીતે પોતાના બોબલા મારી પીઠ પર ચટકાવીને બેસી ગઈ. હું જાણી જોઈને એક્ટિવા થોડા સુનસાન રોડ પરથી લઈ ગયો અને જ્યાં જ્યાં ખાડા આવતા હું એમાં એક્ટિવા ઉછાળતો હતો. દેશી આંટી પોતાના બોલ મારી સાથે અડાવીને તો પહેલેથી જ બેસેલી હતી અને આવા ખાડામાં ગાડી પડતા એ મારી વધુ અને વધુ નજીક આવતી હતી. મેં જેવું ધારેલું એવું જ થયું. આંટીએ પોતાનો હાથ મારા કમર ફરતે મૂકી દીધો અને થોડીવારમાં જ મારો પોપટવાળો ભાગ દેશી આંટી મમતા દબાવી રહી હતી. મારું પોપટ મસ્ત ટટ્ટાર થઈ ગયો હતો અને આંટીના બોબલા પણ જ્યારે મારી કમર સાથે અડાડતા ત્યારે મને એમના ગરમી વર્તાઈ રહી હતી. એટીએમ આવતા જ આંટીએ પૈસા ઉપાડ્યા અને મને એમાંથી એક પાંચસોની નોટ હાથમાં આપી દીધી. દેશી આંટી બોલી, સંદીપ, આજે મારા ઘરે આવીશ મારી સાથે? હું તરત આંટીની વાતનો અર્થ સમજી ગયો અને અમે બેવ એના ઘરે પાછા આવી ગયા. ઘરમાં આવતા જ આંટીએ દરવાજો બંધ કરી મને વળગી પડી. એના હાથ સીધા મારા પોપટ પર આવી ગયા અને એ જીભ ખોલીને પોપટ બહાર કાઢવા લાગ્યા. પોપટ બહાર આવતા જ દેશી આંટી મમતા એને મોંમાં લઈને ચૂસવા લાગી ગઈ. આંટીના ચૂસવાના લીધે મને બહુ જ ઉત્તેજના થવા લાગી અને હું આંટીના મોંમાં મારો પોપટ ધક્કા મારીને અંદર બહાર કરવા લાગ્યો. આંટી વચ્ચે વચ્ચે મારી તરફ નજર કરતી હતી અને એના હાથ મારી ગાંડ ઉપર મસ્ત ફરી રહ્યા હતા.